તો અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ અમદાવાદમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ભગવાન શ્રી રામની કળશ યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ આ યાત્રામાં જોડાયા. શાળાના બાળકો ભગવાન શ્રી રામ અને સીતાજીના પરિવેશમાં સજ્જ થયેલા જોવા મળ્યા અને સાથે જ હનુમાનજી અને લક્ષ્મણજીની વેશભૂષામાં પણ બાળકો જોડાયા હતા. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે યાત્રા કાઢવામાં આવી હતી, કળશ યાત્રાના આ દ્રશ્યો છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાંથી આ કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા.
પ્રત્યેક આજે દરેક ગુજરાતની શાળાઓમાં રામમય બની છે. એક સિદ્ધાંતો પ્રેમ, કરુણા અને દયા, વિશ્વમાં પ્રેમનો સંદેશો રામના જીવનની અંદરથી પ્રાપ્ત થાય છે. એ હેતુ છે શાળાના બાળકો દ્વારા આવી સુંદર પ્રવૃત્તિ થઈ છે ત્યારે મને ખૂબ જ ગમ્યું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાવીસ તારીખે રામલલ્લાની આરતી ઉતારશે ત્યારે પૂરી દુનિયા, એવા ઘણા મુસ્લિમ દેશો છે જ્યાં રામ રામચરિત્ર, રામલીલા એક એક મહિનો સુધી એ ભવાઈ ગવાઈ રહી છે. આ ગવાયેલી રામચરિત્ર જનમાનસ સુધી પહોંચે એ જ અભ્યર્થના. રામલલ્લાના ચરણોની અંદર પ્રણામ કરું છું.
સ્કૂલ ઓફ અચીવર્સ નિકોલ ખાતે, શ્રી ગણેશ કેમ્પસ ખાતે આજે શ્રી રામ ભગવાનની જે અયોધ્યામાં મંદિર બનવા જઈ રહ્યું છે એના માટે લોકોની જાગૃતિ માટે, લોકોનો ઉત્સાહ જોવા માટે, બાળકોને એનો પરિચય થાય, આપણા વારસાનો પરિચય થાય એ માટે ખાસ આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.